કડીની સબ રજિસ્ટ્રાર કચેરીએ તરસનિયા પરાનો દસ્તાવેજ ખાનગી વ્યક્તિને કરી દેતા તંત્ર દોડતું થયું, જેમાં પ્રાથમિક શાળા, આંગણવાડી, ગામનો ટ્યુબવેલ અને પાંચસો લોકો વસે છે. કડી તાલુકાના વડાવી ગામના રેવન્યુ સર્વે નંબર ત્રણસો તેત્રીસ વાળી જમીનમાં તરસનિયા પરું વર્ષોથી વસેલું છે, જે પરામાં પ્રાથમિક શાળા, આંગણવાડી, ટ્યુબવેલ અને ગામ લોકો વસે છે. જે જમીનોનો દસ્તાવેજ કડીની સબ રજિસ્ટ્રાર કચેરીના અનગઢ અધિકારીઓએ ખાનગી વ્યક્તિને કરી આપી વેચાણ કરી દીધું હોવાની જાણ પ્રાથમિક શાળાના આચાર્ય વાંધા અરજી આપી ત્યારે થતાં તંત્ર હરકતમાં આવ્યું છે. કડી તાલુકાના વડાવી ગામ અને તેનો રેવન્યુ સર્વે નંબર ત્રણસો તેત્રીસ પર તરસાણિયા પરું વર્ષોથી વસેલું છે, જે તરસાણિયાપરામાં ઠાકોર રબારી જ્ઞાતિના આશરે પાંચસો વ્યક્તિઓ વસવાટ કરે છે. જે ગામના કુલ બસો ને નેવ્યાસી જેટલા મતદારો મતદાન બૂથ ઉપર બૂથ નંબર વડાવી ત્રણ તરસાણિયા પ્રાથમિક શાળામાં દરેક ચૂંટણીમાં મતદાન કરે છે. તરસાણિયા પ્રાથમિક શાળાની સ્થાપના ઓગણીસો ને ઇઠ્યોતેરમાં થયેલી છે. તે અગાઉથી ગામના લોકો વસેલા છે. પરાવી મહાદેવનું મંદિર, આંગણવાડી પણ આવેલી છે. જે સર્વે નંબર ત્રણસો તેત્રીસ વાળી જમીનમાં ગણોતિયા અંગેની નોંધ છે. જે તે વખતે મામલતદાર કચેરી કડી દ્વારા ઓગણીસો છોતેરમાં બિન અમલી કરાતા તેના મૂળ ખેડૂત માલિકો યથાવત રહ્યા હતા. જે અંગેની નોંધના આધારે અત્યાર સુધીમાં બે બે વખત આ જમીનમાં વારસાઈ નોંધ પાડવામાં આવી અને તત્કાલીન મામલતદાર અને પ્રાંત કચેરી દ્વારા યથાવત રાખવાનો હુકમ પણ કરેલો છે. ત્યારબાદ ગત દસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ મિલનભાઈ પટેલે ખેડૂતો પાસેથી જમીન વેચાણ રાખી તેનો દસ્તાવેજ કડીની સબ રજિસ્ટ્રાર કચેરીમાં કરી લીધો હતો. જે અંગેની જાણ કડી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને ધ્યાને આવતા તેમને તરસાણિયા પ્રાથમિક શાળાના આચાર્ય સંજયભાઈ ઠાકોરને કરી હતી. સંજયભાઈએ ખાતરી તપાસ કરતા જે જમીન ઉપર તરસાણિયા પરું વસેલું છે અને પ્રાથમિક શાળા, આંગણવાડી કાર્યરત છે, તે સર્વે નંબર ત્રણસો તેત્રીસ વાળી જમીનનો કડીની સબ રજિસ્ટ્રાર કચેરીમાં વેચાણ દસ્તાવેજ કરી કોઈ અમદાવાદના બિલ્ડર મિલનભાઈ પટેલ કરીને લીધો હોવાની હકીકત સામે આવી છે. જે અંગે ટીપીઓને જાણ થતાં ટીપીઓ વિઠ્ઠલભાઈ ચૌધરીની સૂચનાના પગલે આચાર્ય સંજયભાઈ ઠાકોરે દસ્તાવેજ સામે વાંધા અરજી કડી મામલતદાર, સબ રજિસ્ટ્રાર, ટીડીઓ, પ્રાંત અધિકારી સહિતને આપેલ હોવાનું આચાર્ય સંજયભાઈ ઠાકોરે જણાવ્યું હતું. જે અંગે કડી મામલતદાર કચેરીના સર્કલ ઓફિસર ફાલ્ગુન પરમારે તરસનિયા પ્રાથમિક શાળાના આચાર્યની વાંધા અરજી મળી છે અને તકરારી દાખલ કરી સબ રજિસ્ટ્રારને પણ જાણ કરી હોવાનું જણાવ્યું હતું. Reporter Harshad Chauhan, India T V live.
અત્યારે તરસનિયા જે કડી તાલુકાના છેવાડાનું ગામડું છે અને ત્યાં આગળ એવી જમીનનું કૌભાંડ થયું છે કે જે કોઈ વાત નથી થાય એવી. એમાં સરકારી પ્રાથમિક શાળા જોઈએ, અને મહાદેવનું મંદિર અને આખે આખા ગામનો ત્રણસો તેત્રીસ સર્વેવાળી જમીનનો દસ્તાવેજ કરી દીધેલ છે. એ પણ કોઈ બિલ્ડરે, મિલન પટેલ નામના બિલ્ડરે જે અહીંયા આ ગામનો દસ્તાવેજ કરી દીધેલો છે. તે જાણવા માટે આપણે અહીંયા આવ્યા હતા. એમાં ગામના કેટલાક વ્યક્તિઓને આપણે જાણીશું કે આ સમગ્ર મામલો શું હતો. એમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને જાણ થતાં કે પ્રાંત અને મામલતદારમાં આની નોંધ પડી ગઈ છે, આ સર્વે જમીન છે તે તેનો દસ્તાવેજ થઈ ચૂક્યો છે. પરંતુ કાલે પૂર્વ એમએલએ કલોલ જે બળદેવજી ઠાકોર તેઓ પણ સ્થળ ઉપર આવ્યા હતા. ગ્રામજનોને એમને આશ્વાસન આપ્યું. સાંસદ આવ્યા હતા અને સાંસદ પણ એમને પણ સારું એવું ગ્રામજનોને આશ્વાસન આપ્યું છે કે આ ગામનો દસ્તાવેજ ફ્રોડ કર્યો છે તેને અમે ફરીથી પરત લાવીશું. અને હાલ પરિસ્થિતિમાં જોઈએ કે આ જે ઓગણીસો સોતેરથી આ શાળા બની હતી અને એનો દસ્તાવેજ એ કોઈ વ્યક્તિના ગત નામે હતો અને એ વ્યક્તિગત નામ હતું એ કાઢીને કાલ રોજ પ્રાંત તેમજ મામલતદારે તેને રદ કરી દીધો છે. આ વાત આપણે ગ્રામજનો દ્વારા જાણીશું. આપનું નામ શું છે?
ઠાકોર ફતાજી.
હા, હવે આપણે સમગ્ર મામલો શું હતો આ?
આમાં તારીખ દસ દસ તારીખે ખ્યાલ આવ્યો કે ત્રણસો તેત્રીસ જમીનની અંદર દસ્તાવેજ થયેલો છે ને આખા આખો નંબર જેની અંદર શાળા આવે છે અને શંકર મંદિર પણ આવે છે.
બરોબર.
હવે શંકર મંદિર છ વર્ષ જૂનું છે, એનો પણ ભેગો અંદર દસ્તાવેજ થયેલો છે.
એટલે આ કોને કર્યો દસ્તાવેજ?
દસ્તાવેજ તો કોઈ બિલ્ડર છે, બહુ નામ તો બહુ આપણને ખ્યાલ નથી.
શું નામ છે એમનું? બરોબર.
હા, એના મિલનભાઈ પટેલ કરીને કોક છે, એના નામે કે એને દસ્તાવેજ કરેલા હતો.
શું નામ? બરોબર. મૂળ આગળ જમીન કોની હતી આ?
આગળ જમીન ગણોતિયા ધારામાં અહીં ગામના એક ખેડૂત હતા, એના હતું.
અચ્છા, બરોબર.
હમ
એટલે આ સમગ્ર મામલો દસ તારીખે તમને તમારા ગામજનોને બધાને ખબર પડી કે સ્કૂલવાળાને ખબર પડી?
હમ હવે પહેલાં ગામમાં ખબર પડી હતી, હવે સ્કૂલમાં તો સ્કૂલમાં બધાને ખ્યાલ આવી ગયો એટલે એમને તો એમની રીતે એમને આપવું જ પડે, ત્યાં જાણ કરવી પડે એમ તાલુકાની લેવલે.
બરોબર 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 બરોબર.
ગામવાળાએ જાણ કરી અને અહીંયા સ્કૂલના શિક્ષકોએ પણ જાણ કરી.
પછી શું કાર્યવાહી થઈ આની?
કાર્યવામાં એ તો પછી અમારા જે મેઇન આગેવાનો છે,
બરોબર છે.
માજી એમએલ અમારા બળદેવજી ઠાકોર છે, અમારા સમાજના પછી નટુજી ઠાકોર છે, આ બધા ભેગા મળી અને એમને કાલે બધાએ બોલાવી અને એની સારું જે થાય એ બાબતનો પ્રયત્ન કરવા માટે એમને પગલાં લેવા માટે પણ એમને બાંહેધરી આપેલી છે.
હમ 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 બરોબર. અને આ આમાં ગ્રામ પંચાયત કઈ લાગે છે?
વડાવી ગ્રામ પંચાયત છે, એનું પેટાપરું છે તરસનિયા.
એમાં કેટલા મકાનો અને આખા ગામનો દસ્તાવેજ એમને?
મકાનો દસ, આના સિત્તેર મકાનો છે. ઠાકોરવાસ છે ને બીજું સામે રબારીવાસ છે એમને.
બરોબર છે.
હમ કુલ વસ્તી આપણી ત્રણસોની છે.
આમાં ગોલ વસ્તી કેટલી છે આપણા ગામમાં?
રબારી અને ઠાકોર સમાજ ભેગા થઈને ત્રણસોનું બૂથ છે અમારે અહીંયા.
બરોબર
આ સ્કૂલની અંદર જ છે એનું.
બરોબર છે. બરોબર. આપનું નામ શું?
દેવરાજ.
દેવરાજભાઈ.
આમાં પછી આજે કાર્યવાહી થઈ, આજે દસ્તાવેજ કર્યો બિલ્ડરે, એ કોના નામથી કર્યું છે?
એ મિલનભાઈ પટેલના નામનો કરેલો.
બરોબર છે.
ત્રણસો તેત્રીસ આવો, ત્રણસો તેત્રીસ.
અને સર્વે નંબર તેત્રીસ છે, બરોબર છે. અને પછી બધું આપ તમને ક્યારે માહિતી આની ખબર ક્યારે પડી તમને?
આનો દસ્તાવેજ દસ તારીખે થયો ને દસ બારે, એટલે અમને ખ્યાલ આવ્યો કે મિલન પટેલે દસ્તાવેજ કરી લીધો.
હા હા, અચ્છા. હમ હમ તમને ખબર કઈ રીતે પડી કે આનો દસ્તાવેજ થયો છે એવી?
અમને જોણથી એક વ્યક્તિ થયું કે અમનો દસ્તાવેજ થઈ ગયો છે, એટલે અમને ખ્યાલ આવ્યો.
બરોબર બરોબર, હા બરોબર. હવે પછી આગળની કાર્યવાહીમાં તમે શું કર્યું?
અમારા નટુજી ઠાકોર અમારા જે છે ને, એમને બી ચર્ચા કરી એમને કે ભાઈ આગળ કાર્યવાહી બધી હું કરું છું.
બરોબર છે. હા હા,
આજે સી સરકાર થઈ ગઈ.
અચ્છા, એટલે આનો સર્વે નંબર ત્રણસો તેત્રીસ છે, બરોબર, રાઈટ.
ત્રણસો તેત્રીસ.
અને આમાં દસ્તાવેજ ત્રણસો ચોત્રીસ ત્રણસો તેત્રીસ બંને છે ને?
હા, બંને ચોત્રીનો દસ્તાવેજ નહીં થયો, ત્રણસો તેત્રીસનો જ થયો.
હા, નથી થયું. એટલે પહેલાં આ જમીન કોના નામે હતી?
પહેલાં આ તે સૂર્યકાંત મણિલાલનો પરિવાર હતો, એ લોકોના નામે હતી.
બરોબર. અચ્છા અચ્છા, વેચી મારી હતી પહેલાં.
એમને આ મિલન પટેલને વેચી મારી.
કઈ સાલમાં વેચી હતી?
આ આ તારીખે દસ્તાવેજ થયો, દસ બારે જ થયો.
દસ બારે જ દસ્તાવેજ થશે. ઓકે. બીજું કે ગ્રામજનો બધા એકઠા થયા હતા?
હા, કાલે બધા ભેગા મળ્યા હતા, બળદેવજી આવ્યા હતા, નટુજી હતા.
હા, અને શું માગણી? બરોબર, શું માગણી કરી પછી તમે? અરે,
એટલે બધી અમે ચર્ચા કરી કે ભાઈ હવે આનો રસ્તો શું કરવાનો.
કલોલ ધારાસભ્ય પૂર્વ એમએલએ બળદેવજી ઠાકોર અને નટુજી હાલાજી ઠાકોર પણ અહીંયા ગામની મુલાકાત લીધી હતી અને ગ્રામજનોને આશ્વાસન આપ્યું કે આ બધું જે દસ્તાવેજ છે એ મિલન પટેલે કરેલો છે અને એ એ દસ્તાવેજ અમે રદ કરાવીશું.
બળદેવજી ઠાકોર.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।